મેં પેલા કીધું ને બસ સમાજમાં એકતા રહે ગામની એકતા રહે આપણે ગમે રહેતા હોય પણ ગામની અંદર અઢારે વરણ એમાં પ્રેમ સાહેબ અમારા ગામ એક આરે પાંચ મંદિર બને છે રામજી મંદિર જર્જરિત થઈ ગયું ને ત્યારે જાહેરાત કરી ભરતના લગ્ન વખતે મારા દીકરાના લગ્ન વખતે ડાયરામાં જે વસ્તુ આવશે એ મંદિરમાં આપવી છે અને પછી ગામના અહીંયા કીધું બધા મંદિર તો બનાવવું છે મેં કીધું તમે તમારી રીતે ફાળો કરી લ્યો ઘટે ને જે ઘટશે એ ટોટલી વસ્તુ અમે આપી દેસું પણ સાહેબ કહેવાય ગયો એક રૂપિયો ઘટ્યો નથી ને હજી મેં એમાં એક રૂપિયો નાખ્યો નથી તો મંદિર ઊભા થઈ ગયા પછી અમારે હજી શું કરવું તો મારે જોવાનું ને ગામ ગામ એક ખાહે ઊભું થાય છે અઢારે વરણ એક પણ પહેલાં કીધું ને કે અમે કોઈ પક્ષના નથી કોઈ જ્ઞાતિના નથી

પોતાની બગીલી નીકળે છે અને એમાં એક યુવાન છોકરો સોળ વર્ષ નો છોકરો સોળ વર્ષ નો યુવાન બકરા ચાલે છે અને એમાં ભાવનગર ઠાકોર ને બગીને આવતી જોઈ અને છોકરો બાજુમાં ઊભો રહ્યો કેળા ને કાઠે કે ભાવેના ઠાકોર આવે છે હિન્દવાળા શાળીગ્રામ આવે છે હા ને જય માતાજી ગલ્લો બાજુમાં જ બગી નીકળીને છોકરાએ કીધું જય માતાજી બાપુ ભાવેના ને ઠાકોર ને જય માતાજી દરબારે આમ નજર કરી ભાવેણા ઠાકોર જય માતાજી વાન પણ નજર પડતા ની સાથે નજર ચોટી ગઈ ભાઈ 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 જો કેવાનો અર્થ તમારી પોતાની અંદર વિવેક એવો હશે ને તો હામા હામેલી પૂછે કે આ કોણ આવ્યું બે વસ્તુ થાય એક તો એમ પૂછે કે આ કોણ આવ્યું અને કા એમ કે આ ક્યાંથી આવ્યું એક મિનિટ આપ મારો બાપા એક પ્રસંગ સાંભળી લેજો અત્યાર સુધી બધા ભાવથી બેઠા છો ફરમાશ બે વાર આવે છે પણ એ ફરમાયશને એક બાજુ મૂકીને મારી ફરમાશ રજૂ કરું સમાજની એકતા કોને કહેવાય કાલ હવાનો પ્રસંગ એ ભાવેણાનો અઢારસો ને સત્યાસી ની ઘટના ભાવેના ઠાકુર ની નજર ચોટી ગઈ વાહ દોસ્ત શું નામ છે તારું ભાઈ બાપુ મારું નામ મુબારક છે હે મારું નામ મુબારક છે ઓ ભાવનગર આવું બેટા બાપુ આ ભાવનગર તો આવું પણ હું આ કોક ના બકરા ચારું છું આ બકરા જેના છે એને હોપીને હમણાં આવું પણ ત્યારે ભાવેણા ઠાકુર એક ખોળ વરાહના યુવાન ને એમ કે એક દીકરા તો નીલમ બાગ દરવાજે હું તારી રાહ જોઈને ઉભો છું આવજે સાહેબ બારક જાય છે ટૂંકી વાત લઈ લઉં સાહેબ એક જ મિનિટ માં મારે વાત પૂરી કરવી છે બાપુ જય માતાજી આવી ગયો બેટા હા હુકમ આ નીલમબાગની ચોકી કરી શકીશ

એનો રોટલો અમે ખાઈ છીએ છોકરે મારા છોકરા જબલા પહેરે છે રોજ હવારમાં જાગી અને તમારા માલિક માટે ભગવાન પાસે પ્રાર્થના કરો અને છ મહિના થાય અને ભગવાન જો તમને શેઠ જેવો ન બનાવવા મળે તો સાહેબ હું ગાવાનું બેન કહો મુબારક સમય જાતા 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 એટલો વિશ્વાસુ પાત્ર બન્યો હવે તો એવું બને છે કે મહારાજાની તિજોરીઓની ચાવીઓ મુબારક પાસે રહી છે મોટો થયો છે પરિણો છે પરિવાર બન્યો છે અને એવો વિશ્વાસુ બન્યો મહારાણીને પણ હાર જોતો હોય કઈક વસ્તુ જોતી હોય તો મુબારકને બોલાવો પડે અને મુબારક તિજોરી ખોલે અને આપે એકવાર બન્યું એવું કોઈ પ્રસંગમાં મહારાણી સાહેબ ને જવાનું મુબારક ને બોલાવ્યું એટલું કીધું મુબારક કે હા બા તિજોરી ખોલો ને બેટા આમાં નવ લખો હાર જે છે ને મને આપો તિજોરી ખોલી નવ લખો હાર આપ્યો મહારાણી હાર પહેરી અને જે પ્રસંગમાં જાઉં છું ત્યાં ગયા રાતના મોડા આવ્યા નીંદર નોતી આવતી એટલે મહારાણીએ પોતાનો એક પુસ્તક ગ્રંથ લાવે છે એ પુસ્તક ખોલીને ધીરે ધીરે વાંચે છે વાંચતા વાંચતા નીંદર મળી આખું મળી ઘેરામાં નીંદર મળી આવવા અને પોતાની ડોક જે હાર હતો એ હાર છે એ પુસ્તક મૂકી અને પુસ્તક હતું ને અહીંયા મૂકી દીધું સમય જાતા હાર પુસ્તક માં મૂક્યો એ મહારાણા થી મહારાણી થી ભૂલાઈ ગયો અને પાછું મહારાણી ને હાર ની જરૂર પડી મુબારક ને બોલાયો તિજોરી ખોલે છે પણ હાર એમાં ક્યાંથી હોય હાર પુસ્તક માં પડ્યો મહારાણી ભૂલી ગયા તિજોરી ખોલી જોવે તો નવલખો હાર નથી મહારાણી મહારાજાને બોલાવે છે દરબાર હા તમે ભોળા બહો છો નાના માણસ ઉપર એટલો બધો જવાબદારી આપી ગયો છો વિશ્વાસ કરી નાખો છો આવું ન કરવું જોઈએ કે મહારાણી કોઈદી મારી આંખ ધોખો ન ખાય કે દરબાર માફ કરજો મહારાજા માફ કરજો તમારી આંખ ધોખો ખાઈ ગઈ આ ચાવી તિજોરી ની કોની પાસે રહે કે મુબારક પાસે આમાં નવ લખો હાર નથી હે નવ લખો હાર નથી બોલાવો મુબારકને આપણે જો સાહેબ મુબારકને બોલાવે છે મુબારક ને બોલાવી અને મહારાણી સાહેબ બાજુમાં ઉભા છે અને ભાવેના ઠાકોર મુબારક ને પૂછે છે કે બેટા ચાવી ક્યાંય મુકાઈ ગઈ છે કેમ બાપુ આવું પૂછ્યું પૂછવાય ને બેટા આમાં હાર નથી ને એટલે કહું હે આમાં હાર નથી બેટા તમારા મહારાણી સાહેબ નો આમાં હાર નથી ત્યારે ખંભા ઉપર એક રૂમાલો મુબારક ને એ રૂમાલ પાથરે એ રૂમાલ ઉપર ઉભો રહ્યો અને પછી હું એટલું બોલ્યો દરબાર ભાવેના ઠાકોર મને નથી ખબર હું નથી જાણતો હા બેટા હશે પણ એ તો તું નીચે એમણા મેં બોલી આપવાનો હતો આ રૂમાલ પાછળ ને એની ઉપર ઉભો રહીને પછી કેમ બોલ્યો કે બાપુ માફ કરજો આ રૂમાલ હું દીમાં પાંચ વાર પાથરું છું પાંચ વાર આ રૂમાલ ઉપર આવું છું અને જયારે આ રૂમાલ ઉપર આવું ત્યારે મેં ખુદાની બંદગી સિવાય કોઈ દી એક લખ મારા મોઢામાં નથી કાઢ્યો અને આજ પહેલી જ વાર આ રૂમાલ ઉપર ઊભો રહીને બોલું છું કે હાર મેં નથી લીધી મારો પુરાવો છે પછી બેઠા કઈ વાંધો નહીં સમય ગયો મહારાણીને એકવાર પુસ્તક વાંચવાની ઈચ્છા થાય રાતનું ટાણું અને મહારાણીએ જ્યાં પુસ્તક લીધું મોટો ગ્રંથ એ પુસ્તક જ્યાં ખોલવું હારનું જોવું મહારાણીને આંખમાં આહુળા પડી ગયા કાય હાય મેં નાના માણા ઉપર હાર ચડાવ્યો જો મોટું આમ થવાય છે એમાં શું થઈ ગયું કે એમ નહીં અરે રે મારે એનું દિલ દુભાવાનું મહારાજાને બોલાયા દરબાર હા મહારાણી મને માફ કરો કેમ મુબારકને બોલાવો મારે મુબારક ની માફી માંગવી છે જો આ રસાય આ રાજમાતા મહારાણી શું કહો છો હા મહારાજ હાર ખોવાનો નતો માર થી ભૂલ માં પુસ્તક માં મુકાઈ ગયો તો હાર મળી ગયો મહારાણી હા ઓ તો તો આપણે મુબારક નું દિલ દુભાયું છે કોઈ હાજર હા મહારાજ મુબારક ને બોલાવો નીલમબાગ ને દરવાજે ખાટલો પાથરી બેઠો અડધી આવ્યો મુબારક મહારાજાની જય હો બોલાવાનું કારણ બાપુ બે માણા ઉભેલો ભાવેણા ઠાકોર સાહેબ આ દેશના બે મહાપુરુષો એક સરદાર વલ્લભભાઈ પટેલ અને એક ભાવેણા ઠાકોર કૃષ્ણકુમાર સિંહજી આ બેય જ્યારે એક મહિના ને ત્યારે દેશના પહેલું વેલું ભરગણું આપ્યું વલ્લભભાઈ તમે આવી ટેકલી નીકળ્યા હોવ તો પહેલું અઢારસો પાદર તમારા શરણોમાં ભાવેના ઠાકોરોડ પણ કરે છે અને આજે સોમનાથની ધજા ફડાકા મારતી હોય ને તે સોમનાથનું મંદિર બનાવનાર હોય તો એ સરદાર વલ્લભભાઈ પટેલ છે કાળજીયાવાળો માણસને મુબાલક ને પગે લાગે છે બેટા અમને માફ કર દેજે છે કારણ કારણ એટલું બેટા બોલો હાર તું આપડે વાત છે કે હા એ હાર બેટા તમારા મહારાણી થી ભૂલતી પુસ્તક માં મુકાઈ ગયો બાપુ હાર મળી લઈ ગયો ખુદા તારા તેરા લાખ લાખ શું કરે એમ કહી ચાવ્યું જુડો ભાવેણા ઠાકોર હામો રાખીને એટલું કીધું લ્યો બાપુ તો હવે આ ચાવ્યું સંભાળી લે હવે અમારી જવાબદારી નહીં મારથી હચવાય હારની રાહે હતો બાપુ હવે હું ગમે ત્યાં પેટ ભર લઈ આજ હાર પુસ્તકમાં મુકાણો બાપુ અને કાલ હાર બીજે મુકાય તો મુબારકના ખોળિયા મને પ્રાણ મુકાઈ જાય હવે મારથી આ જવાબદારી નથી ત્યારે ભાવેણા ઠાકોર ભેટી ગયા હતા ને એટલું બોલ્યા કે હાબળ મુબારક હવે પ્રાણ મુકાય પણ મુબારકને ન મુકાય હું તને નહીં જવા દઉં થાતા થાતા તારીખ વીસ ચાર ઓગણીસો ને ચાલીસ તારીખ વીસ ચાર ઓગણીસો ને ચાલીસ તેપન વર્ષ સુધી ભાવેના ઠાકોર હારે જેને નોકરી કરેલી અને પેલી નોકરી એની અઢારસો પાંચ રૂપિયા થી ચાલુ નોકરી થઈ ને એ એ પોગી પણ નો પર તારીખ ઓગણીસો ચાલીસ ની સાલ અને ભાવેના ઠાકુર જેમ કેવાય કે બાગ ને દરવાજે પહોંચ્યા મુબારક નો ખાટલો ખાલી જોયો મુબારક ને જોયો નહીં મુબારક હોય ભાવેણા ઠાકોર ની જાય હું મુબારક ન મુબારક નથી ત્યારે નીચો એટલું બોલ્યો દરબાર સાહેબ માફ કરજો મુબારક આપણે હવે નહીં જોવા મળે કેમ એ ફાની દુનિયા મૂકીને નીકળી ગયો છે અવસાન થઈ ગયું છે ક્યારે હમણાં ઓ મહારાજ બગીમાંથી નીચે ઉતરી ગયા રથમાંથી જે દરબારીઓ હતા એને કીધું કાં દરબાર નહીં ભરાય અને માણસોને કહી ગયો મહારાણીને કે આજ મહારાજા બપોરે જમવા આવે મારે મારા મુબારકના જનાજાને કાન દેવા જવું છે તમે કેવડા છો એ જરૂરી નથી તમારું જીવન કેવું છે એના ઉપર આધાર છે ભાવેણા ઠાકુરને આવવું પડે સાહેબ એને કાન જનાજાને કાન દેવાનું

આ ભૂતનાથ નું મંદિર છે ને આપણું મવામાં એ તકતી માં નામ છે ભાવેણા ઠાકોર નું એકસો ને એક રૂપિયો તો તકતી તે લાગતી હોય સો રૂપિયાની તો એ કેવડો સો રૂપિયા થતો હશે તમે કલ્પના કરો તમે મેન દાતા તરીકે હો નહીં સો રૂપિયા તો એ તો એને મહિને આપતા હતા એવડો મોટો પગાર આપીએ છીએ ને અને આજેના ઘરમાં રાતી પાય નથી

અને તમે જ્યારે જમી લ્યો ને તમારી વાહે જમ્યા પછી થાળમાં જે વધે એ થાળ મુબારક ઘરે લઈ જતો અને એનાથી આખું ઘર જમી લેતો અને જેદી તમારા થાળમાં જેદી કાંઈ વધ્યું ન હોય તેદી સળું કરીને તમારું સળું ધોઈને આખું ઘર પી જતું ને સુઈ જતું કોઈ દિવસ ભાવનગરના કોઠારનો દાણો મુબારકના ઘરમાં નથી ગયો અને પછી ભાવેણા ઠાકોર જાય છે જનાજો તૈયાર કર્યો અને જનાજો તૈયાર થયો ત્યારે પોતાની પાગ ઉતારી અને માથે રૂમાલ બાંધી અને એટલું કીધું તમામ મુસ્લિમ ભાઈઓને કે તમારા ઇસ્લામના નિયમ પ્રમાણે તમે રસ્તે કાંધ બદલતા હોવ છો પણ એક ભાવેણા ઠાકુર તમે પગે લાગીને કહે કે આ કાંધ ઠેઠ કબ્રસ્તાન સુધી આ એક કાંધ મારે ખંભે રહેવા દેજો મારે મારા મુબારકને દફનાવા જવો છે ઓગણીસો ને ચાલીસમાં એણે વિદાય લઈ લીધી મારો કહેવાનો અર્થ એ છે આ જયારે આપણે યાદ કરવા પડે કે એટલે લાગે છે કે જેની હોય સાહેબ જગત આપણને કોઈ જિંદગીમાં નહીં ભૂલે સમય ફરી જશે આ બે હજાર ચોવીસ માં અયોધ્યા મંદિર બન્યું કોણ ભૂલવાનું મને કયો તમે હા પાંચસો વર્ષ પહેલી જયારે પછી આ મંદિર બન્યું હોય તો જેને તોડવી બાબર આપણે નથી ભૂલતા તો એમાં જેણે જેણે દાન આપ્યું ને કોણ ભૂલશે આ રામાપીરનું મંદિર તમે આ ગામમાં છે આ મેરડીમાં મંદિર છે જે ગામમાં સારું કામ કરતા જશો એ મંદિરોની ધજાઓ રહેશે ને ત્યાં સુધી એની પેઢીઓ યાદ કરશે કે આમાં અમારા દાદા બધા આમાં સહયોગી બનેલા છે